Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે હું સરસ મજાની એક નંગ કાચા બટેકામાંથી બનતી રેસીપી લઈને આવી છું અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલ ખૂબ ઝડપથી તમે સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે રેસીપી. સૌપ્રથમ અહીંયા મેં એક નંગ કાચું બટેકું લીધેલું છે અને આ રીતના તેને ખમણી લીધેલું છે અને બે ત્રણ પાણી આપણે સરસ રીતે ધોઈ લેવાનું છે. હવે એક આપણે પેન મૂકવાનું છે, તેમાં આપણે એક ચમચી જેટલું તેલ એડ કરી દઈ. તેલ આવી જાય એટલે એક ચમચી જેટલું જીરું એડ કરવાનું છે, એક ચમચી જેટલા સફેદ તલ એડ કરવાના છે, પાંચ ચમચી જેટલી હિંગ એડ કરી દઈ, અજમો છે પાંચ ચમચી જેટલો એડ કરવાનો છે, એક નંગ લીલું મરચું એડ કરી દઈ, આદુનું છીણ છે એક ચમચી જેટલું આપણે એડ કરવાનું છે અને સરસ રીતે પહેલાં સાંતળી લેશું. હવે તેમાં આપણે કોઈ પણ એક વાટકી સેટ કરી લેવાની છે અથવા તો કપ પણ સેટ કરી શકો છો. એક વાટકી જેટલું આપણે અત્યારે પાણી એડ કરવાનું છે અને સરસ રીતે ઉકળવા દેવાનું છે. તમે જોઈ શકો છો સરસ રીતે ઉકળી ગયું છે. સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ, પાંચ ચમચી જેટલી હળદર એડ કરવાની છે. ફરીથી આપણે સરસ રીતે ઉકળવા દેશું. હવે તેમાં આપણે બટેકાનું છીણ છે તે આપણે તેમાં એડ કરી દેવાનું છે. પાણી આપણે કાઢી નાખવાનું છે, એકદમ નીચવીને બટેકાનું છીણ લેવાનું છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દેશું. હવે તેમાં આપણે ચીલી ફ્લેક્સ છે એક ચમચી જેટલા એડ કરી દઈ અને ઢાંકીને આપણે બે મિનિટ માટે તેને થવા દેશું. બે મિનિટમાં બટેકાનું છીણ સરસ રીતે ચડી જશે, તમે જોઈ શકો છો, અને ઘટ પણ થઈ ગયું છે. બેથી ત્રણ ચમચી જેટલી કોથમીર એડ કરી દઈ અને સરસ રીતે મિક્સ કરી દેશું. હવે તેમાં આપણે એક વાટકી જેટલો ઘઉંનો રેગ્યુલર લોટ છે તે એડ કરી દેવાનો છે અને અડધી વાટકી જેટલો ઝીણો રવો આવે છે તે એડ કરવાનો છે. અંદાજે ચારથી પાંચ ચમચી જેટલો જ એડ કરવાનો છે. આમચૂર પાવડર છે તે પણ આપણે એક ચમચી જેટલો એડ કરી દઈ અને હવે સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી કેવી લાગી તે પણ તમે જણાવજો. સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે, ગાંઠા ન પડે તેનું ખાસ ધ્યાન રાખજો. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. હવે ઢાંકીને આપણે બે મિનિટ માટે તેને થવા દેશું. તમે જોઈ શકો છો બે મિનિટમાં સરસ રીતે તૈયાર થઈ ગયું છે મિશ્રણ. હવે આને આપણે થોડુંક ઠંડુ થવા દેવાનું છે. તમે જોઈ શકો છો હાથેથી પકડાય તેવું ઠંડુ થઈ ગયું છે અને હવે સરસ રીતે આપણે મસળી લેવાનું છે અને એકદમ સરસ મજાનો ડો તૈયાર કરી લેવાનો છે. તમે જોઈ શકો છો સરસ મજાનો ડો તૈયાર થઈ ગયો છે. હવે તેમાંથી આપણે એક નાનો એવો લુવો લઈ લેશું અને ઘઉંના લોટનું અટામણ લેવાનું છે અને પાટલી ઉપર સરસ રીતે આપણે વણી લેશું. હળવા હાથે વણવાનું છે. તમે જોઈ શકો છો સરસ રીતે વણાઈ ગયું છે. હવે કોઈ પણ એક વાટકી અથવા તો ડબ્બાનું ઢાંકણું હોય તેને આવી રીતના આપણે કટિંગ કરી લેવાનું છે, એટલે સરસ મજાનો શેપ આવી જશે અને વધારાનો ભાગ આપણે કાઢી લેવાનો છે. થિકનેસ આવી જ રાખવાની છે. હવે અહીંયા આપણે લોઢીમાં તેને સરસ રીતે શેકી લેશું. હવે આપણે ઉપરથી થોડુંક તેલ લગાવી દઈ.
અને પલટાવી દેશું અને સરસ રીતે ફરીથી આપણે થોડુંક તેલ લગાવી દેવાનું છે. બંને બાજુ સરસ રીતે આપણે શેકી લેશું. આ ટેસ્ટમાં તો ખૂબ જ સરસ છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે કેવો બન્યો છે નાસ્તો. હવે તેને આપણે પ્લેટમાં લઈ લેશું. હવે આ ગરમા ગરમ નાસ્તાને આપણે સર્વિંગ પ્લેટમાં જ લેવાનો છે. આ નાસ્તાને તમે દહીં, મસાલા દહીં અથવા તો ટમેટા સોસ અથવા તો કોઈ પણ ચટણી અથવા તો ચા સાથે લઈ શકો છો. તો છે ને સરસ મજાની રેસીપી, જોતાં જ મોઢામાં પાણી આવી જશે. આને તમે ટિફિન અથવા તો લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી લઈને, ત્યાં સુધી આવજો.